આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
ગાંધીનગરમાં સીએમ નિવાસસ્થાને પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડની બેઠકમાં ગાંધીનગરના મેયરની પસંદગી અંગે મંથન. આવતીકાલે ગાંધીનગરને મળશે નવા મેયર. પશ્ચિમ બંગાળમાં આજે સવારે કંચનજંગા એક્સપ્રેસને માલગાડીએ જોરદાર ટક્કર મારી, પંદર લોકોના મોત થયા જ્યારે પચાસથી વધુ લોકો ઘાયલ. શક્તિસિંહના આરોપો પર ઋષિકેશ પટેલનો પલટવાર, કોંગ્રેસના આરોપોને ગણાવ્યા પાયા વિહોણા, કહ્યું વિકાસની રાહમાં રોડા નાખે કોંગ્રેસ. અમદાવાદમાં કોંગ્રેસની ચૂંટણી સમિતિની મળી બેઠક, કોંગ્રેસે જમીન પર બેસીને કર્યું મનોમંથન, કોંગ્રેસ સંગઠન પ્રભારી રહ્યા પણ હાજર. મણિપુરમાં હિંસાને લઈને એક્શનમાં સરકાર, અમિત શાહે બોલાવી ઉચ્ચસ્તરીય બેઠક, બેઠકમાં મણિપુરની સ્થિતિ અંગે કરશે ચર્ચા.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
સાથે હું છું પાર્થ મોદી. સમાચારની શરૂઆતમાં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. તો વાત કરીએ પંચમહાલના પાવાગઢ ખાતે થઈ રહેલા કામગીરીને કારણે જૈન પ્રતિમાઓ ખંડિત થઈ હતી. આ બનાવ બાદ ગુજરાતમાં જૈન સમાજની લાગણી દુભાઈ હતી. આજે ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં જૈન સમાજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને આ સમગ્ર ઘટના અંગે રોષ વ્યક્ત કર્યો હતો. જોકે ગુજરાતના રાજ્યકક્ષાના ગૃહપ્રધાને સોશિયલ મીડિયા પર એક્સ પર પોસ્ટ કરીને જણાવ્યું છે કે પાવાગઢમાં જૈન પ્રતિમાઓ પુનઃસ્થાપિત કરવામાં આવી રહી છે અને સમગ્ર ઘટનાની તપાસ કરવા માટે પંચમહાલના જિલ્લા પોલીસ વડાને પણ આદેશ આપવામાં આવ્યો છે.
पावागढ़ ऐतिहासिक भूमि है। पावागढ़ के पहाड़ों पे जैन तीर्थंकरों की बहुत ही बड़ी संख्या में प्रतिमा स्थापित की गई थी, जो हजारों सालों से ये प्रतिमा वहां ही स्थापित है। ये प्रतिमाओं को तोड़ने का विषय कल जब सामने आया, किसी भी ट्रस्ट एवं कोई भी व्यक्ति को इस प्रकार की ऐतिहासिक प्रतिमा एवं धर्मस्थल तोड़ने की परवानगी नहीं होती है। सरकार ने खासतौर पे मुख्यमंत्री जी से जब चर्चा हुई, मुख्यमंत्री जी ने इसको गंभीरता से लेते हुए सरकार में और एवं डिपार्टमेंट में सूचना दी है कि ये प्रतिमा जो जैनों की आस्था का बहुत ही बड़ा केंद्र है, वो आस्था को ठेस नहीं पहुंचना चाहिए और तात्कालिक ये प्रतिमा जहां थी वहां फिर से स्थापित किया जाए और स्थापित करके सबकी भावना एवं सभी की आस्था को संभाला जाए और खास तौर पे ये इंस्ट्रक्शंस दे ली गई है।
કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી લોકસભાની રાયબરેલી બેઠક જાળવી રાખીને કેરળની વાયનાડ બેઠક પરથી રાજીનામું આપશે. આ દરમિયાન કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ જાહેરાત કરી હતી કે પ્રિયંકા ગાંધી વાયનાડથી લોકસભાની પેટાચૂંટણી લડશે. અત્રે નોંધનીય છે કે મોદી લહેર વચ્ચે પણ બે હજાર ચૌદ અને ઓગણીસમાં રાયબરેલી બેઠક કોંગ્રેસ પાસે હતી અને સોનિયા ગાંધી સાંસદ હતા. જોકે બે હજાર ચોવીસની ચૂંટણી પહેલા સોનિયા ગાંધીએ ચૂંટણીની રાજનીતિથી દૂર રહેવાનો નિર્ણય કરીને રાજસ્થાનમાંથી રાજ્યસભામાં ચૂંટાયા હતા. સોનિયા ગાંધી પાંચ વખત રાયબરેલીથી સાંસદ તરીકે ચૂંટાયા હતા. રાજકોટ શહેરમાં બનેલી ચકચારી અગ્નિકાંડની ઘટનાના ઘેરા પ્રત્યાઘાત ચારેકોર પડ્યા છે. ત્યારે અમદાવાદ શહેરના ગાંધી આશ્રમ ખાતે અગ્નિકાંડમાં હોમાયેલા લોકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. કોંગ્રેસ નેતા અગ્નિકાંડના પીડિત પરિવારો તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને હાથમાં મીણબત્તી તથા બેનરો દર્શાવી વિરોધ વ્યક્ત કર્યો હતો અને અગ્નિકાંડ મુદ્દે રચાયેલી એસઆઈટીની ઉપર પણ અનેક શંકા વ્યક્ત કરી હતી. તટસ્થ અધિકારી સાથે નવી એસઆઈટીની માંગ પણ કરી હતી. તેમજ હાલ જે પીડિત પરિવારોને વળતર આપવામાં આવ્યું છે તે પણ અયોગ્ય હોવાનું જણાવી યોગ્ય વળતર આપવાની માંગ કરી હતી.
રાજકોટ અગ્નિકાંડમાં બનેલી ઘટનાને લઈને અમદાવાદ ખાતે તેનો વિરોધ છે તે જોવા મળી રહ્યો છે અને તેના સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે. અમદાવાદ ખાતે જે કોંગ્રેસ નેતા અને સાથે જો વાત કરવામાં આવે તો રાજકોટ અગ્નિકાંડ બન્યો તેની અંદર પીડિત પરિવારો છે તે પણ આ ની અંદર જોડાયા છે. વિરોધ છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે આપણી સાથે જો સીધી જ રીતે જિજ્ઞેશ મેવાણી છે તે પણ ઉપસ્થિત થયા છે અને આપણે સીધા તેઓની વાત કરીશું. જિજ્ઞેશભાઈ, આજે જે માંગ કરવામાં આવી છે શું કહેશો?
નહીં, બહુ કમનસીબ વસ્તુ કહેવાય કે આટલો ભયંકર કાંડ બન્યો હોય અને એને પીડિતોએ રોડ ઉપર ન્યાય માગવા માટે નીકળવું પડે એ રાજ્યની સરકાર માટે, ગુજરાતના પોલીસ પ્રશાસન માટે બહુ શરમનો વિષય છે. શા માટે એમણે અમદાવાદ આવવું પડ્યું છે? એમની બહુ પાયાની માગણી છે કે જે લોકો દારૂ જુગારના અડ્ડામાંથી કરોડોની કમાણી કરી હોય એને તમે તપાસ ટીમમાં લો. એક એલિગેશન, એક આરોપ એવો પણ છે કે જુગારની એક મેટરમાં ત્રણ કરોડનો જે પોલીસ કર્મીએ તોડ કર્યો હતો એ જ લોકો આનું ક્રિમિનલ ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છે. આવું રાજકોટના મીડિયાનો આરોપ છે. તો આ પ્રમાણેના અધિકારીઓને બદલે નોન કરપ્ટ અધિકારી, જે કોંગ્રેસ ભાજપ કોઈની ઇન્ફ્લુઅન્સમાં ના આવે, જે તટસ્થ તપાસ કરે, જેની કરોડરજ્જુ મજબૂત હોય, એવા અધિકારીને તપાસ ટીમમાં શા માટે નથી લેવા માંગતા? આ માગણીને લઈ રાજકોટના પીડિત પરિવારોને અમે બધા આજે અમદાવાદની સડકો પર ઉતર્યા છે. પીડિત પરિવારો બોલે કે ન બોલે, અમે કહેવા માંગીએ.
મશ્કરી સમાન છે. આ રકમ તો બે ત્રણ વર્ષમાં ખર્ચાઈ જવાની, પણ જેણે પોતાના ઘડપણની લાઠી ગુમાવી, જેણે પોતાનો એકનો એક કમાઉ દીકરો ગુમાવ્યો, એ લોકોનું બાકીનું જીવન કઈ રીતે જશે? એટલે ચાર લાખના વળતરને બદલે એક કરોડનું વળતર ચૂકવવું જોઈએ અને પંદર વીસ વર્ષ ટ્રાયલ આપણા દેશમાં ચાલતી હોય છે, એ ન બને એ સુનિશ્ચિત કરવું હોય તો ફાસ્ટ ટ્રેક કોર્ટમાંની ટ્રાયલ ચલાવવી જોઈએ. આટલી સાદી પાયાની માંગણીઓને લઈને બોતેર કલાક પીડિત પરિવારોને અમે બધાએ અનશન કર્યા, ઉપવાસ કર્યા, રેલીઓ કરી, ધરણા કર્યા, પોલીસ કમિશનરની કચેરીનો ઘેરાવ કર્યો. એ બાદ પણ રાજ્ય સરકાર તરફથી કોઈ પીડિત પરિવારો સાથે સંવાદ કરવા માંગતા નથી. એટલે આજે અમદાવાદ ઉતરવું પડ્યું છે અને પચીસ તારીખે ડંકાની ચોટ ઉપર હાથ જોડીને વિનમ્ર શૈલીમાં પણ રાજકોટ બંધ કરાવીશું.
તો ચોક્કસથી જે રીતે જોવા મળ્યું છે કે જિગ્નેશ મેવાણી છે કે જેઓએ જે ચીમકી ઉચ્ચારી છે કે આગામી સમયમાં જે રાજકોટ બંધનું એલાન છે તેની પણ તેઓએ ચીમકી ઉચ્ચારી છે.
પશ્ચિમ બંગાળમાં આજે સવારે કંચનજંગા એક્સપ્રેસને માલગાડીએ જોરદાર ટક્કર મારી હતી, જેમાં પંદર લોકોના મોત થયા હતા, જ્યારે પચાસથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે. આ રેલવે અકસ્માત એટલો ગંભીર હતો કે એક્સપ્રેસ ટ્રેનના ત્રણ બોગીને ખરાબ રીતે નુકસાન થયું હતું, જેમાં ગુડ્સ ટ્રેનના લોકો પાયલટ, આસિસ્ટન્ટ લોકો પાયલટ અને કંચનજંગા એક્સપ્રેસના ગાર્ડ સહિત પંદર લોકોના મોત થયા હતા, જ્યારે પચાસ લોકો ઇજાગ્રસ્ત થયા છે.
Actual from morning, when nobody was aware the incident. I just got the information about nine o'clock. Then I started my uh, helping the people. And all the monitoring I did through my chief secretary, my home secretary, my district magistrate, and the police A D G law and order. And with the help of health department, we just sent medical van to disaster team, to our doctors, to medical personalities, to helping hands, to help the family and to restore the normalcy. And especially, you know, the operation, rescue operation was over within few hours. And after getting the information in total, in total, then I tried to come, but there was no communication because there was no flight. So just four thirty there is a flight, and then I first came here to see all the patients. And patients also, there are some patients from Burdwan, from Krishnanagar, from local also, and there are some patients, uh, patients from Botwala also. There are some patients, one from Bonga also, two from Bako, Bishnupur, uh, Patharpratima and also Bakrahat. So I talked to all of them. And so I am sorry.
अभी हमारा सारा फोकस है, रेस्क्यू ऑपरेशन कंप्लीट हुआ है, अभी रेस्टोरेशन पे पूरा फोकस है। ये मेन लाइन है और किसी भी तरीके से इस ये पॉलिटिक्स का समय नहीं है। अभी सारा फोकस होना चाहिए रेस्क्यू और रेस्टोरेशन पे। पैसेंजर सेफ्टी के लिए बहुत बड़ा फोकस है, कंप्लीट फोकस है, जैसा आपने आप स्वयं जानते भी हैं। मैं इसके बारे में बाद में डिटेल में चर्चा करूंगा। अभी मैं जरा पहले रेस्क्यू और रेस्टोरेशन ऑपरेशन का पूरा जायजा ले लूं और उसके बाद में पेशेंट से मिलने जाऊंगा। आ जाए उसके बाद में ही कुछ पता चल पाएगा, उससे पहले कुछ भी कहना गलत होगा।
નસવાડી તાલુકાના આમરોલી, રતનપુરા, કુલંબાના ખેડૂતોએ નર્મદાની મેઇન કેનાલ અને તેની બાજુમાં રોડ બનાવવા માટે જમીનો આપી હતી. નર્મદા નિગમે ખેડૂતો માટે રસ્તો બનાવ્યો, પરંતુ હાલ ખેડૂતોના જવાના રસ્તા ઉપર ભારે વાહન ના નીકળે તે માટે બેરિકેડ લગાવવામાં આવતા ખેડૂતોનું ઘાસ ભરેલું ટ્રેક્ટર તેમજ કપાસ ભરેલો ટેમ્પો નીકળી ન શકતા ખેડૂતોમાં રોષની લાગણી વ્યાપી ગઈ છે. નર્મદાના નિગમો નિગમનો મનસ્વી નિર્ણય, જે ખેડૂતોને એ જ જમીન આપી તે જ ખેડૂતોને તેઓનો પસાર થવા માટે હેરાન પરેશાન થવાનો હવે વારો આવી રહ્યો છે.
આ બેરીગેટ જે લગાવવામાં આવ્યા છે એનાથી અમારે જો નસવાડી જવું હોય તો સિંધીકુવા ફરીને દસ કિલોમીટર જવું પડે છે અને શોર્ટમાં જવું હોય તો પાંચ કિલોમીટર જવું પડે છે. અને બેરીગેટથી અમારા લોકોને ઘાસચારો લઈ જવા માટે તેમજ કપાસ લઈ જવા માટે જ્યારે તિજોરી લઈને લગ્ન પ્રસંગની અંદર તિજોરી ત્રણ ચાર ભાગી ગઈ છે, ભૂલથી એ છરકી જાય છે વાહન, ડ્રાઈવરને ખબર નથી રહેતી, જેથી આ બેરીકેડ તાત્કાલિક હટે એવી હું સરકાર પાસે અપેક્ષા રાખું છું. અને આ જો હટ નહીં હટાવવામાં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના રતનપુરા, આમરોલી અને ખોડિયા જેવા ગામોમાં કેનાલ ઉપરથી જે રસ્તો હતો તેના પર બેરિકેડ મારી. આપ તસવીરમાં જોઈ રહ્યા છો જે આ બેરિકેડ મારવામાં આવે. અહીંયાથી રતનપુરા જવાનો રસ્તો છે. રતનપુરા જવા માટે આ એક જ રસ્તો છે જે મેઇન રોડ છે. અહીંયાથી કવાંટ અને છોટાઉદેપુરને જોડતો રસ્તો છે. ત્યાં નર્મદા નિગમે આ રીતના બેરિકેડ મારી દીધા. અહીંયાથી ભારદારી વાહન નીકળી ના શકે, પરંતુ જે ખેડૂતો છે પોતાનો કપાસ, તુવર, મકાઈને પકવીને આ જ રસ્તા ઉપરથી નસવાડી ખાતે વેચવા આવે છે, ત્યારે તેઓના માટેનો આ રસ્તો બંધ કરી દેવાતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી છે. રફીક.
આગળ વાત કરીએ તો રાજકોટમાં ઈદની જાહેર રજામાં પણ શાળા શરૂ હોવાનું સામે આવતા કોંગ્રેસ અને એનએસયુઆઈના આગેવાનો શાળાઓ બંધ કરવા માટે પહોંચ્યા હતા. જાહેર રજાના દિવસે પણ રાજકોટની ધોળકિયા ઉત્કર્ષ સહિતની શાળાઓમાં અભ્યાસક્રમ શરૂ હોવાનું સામે આવ્યું હતું.
નવથી બાર ધોરણના વિદ્યાર્થીઓને શાળાએ બોલાવવામાં આવેલા અને એટલા માટે કે હમણાં જે કંઈ વેકેશન આવ્યું મોટું થયું, બાળકોને પણ જે કંઈ અત્યારની ઘટનાઓ, એ ઘટનાઓની માનસિક અસરો થઈ છે એમાંથી બહાર લાવવા માટે, શિક્ષણ સાથે એને વધુ જોડી દેવા માટે રાજકોટની સ્વનિર્ભર શાળા સંચાલક મંડળે નક્કી કર્યું કે નવથી બાર ધોરણના વિદ્યાર્થીઓને આજે શાળાએ બોલાવવા, અને એ સંદર્ભે આવ્યા છે. બાલ મંદિરથી આઠ ધોરણ સુધીના બાળકોને શાળામાં સંપૂર્ણ રજા છે. રાજકોટના શિક્ષણ જગતનો છે, એમાં કોઈ રજાઓમાં ચાલુ રાખવાનો ઈરાદો નથી.
આજે દેશભરમાં બકરી ઈદના તહેવારની જાહેર રજા છે, તો જાહેર રજાના દિવસે પણ રાજકોટની કેટલીક ખાનગી શાળાઓ છે તે શરૂ હોવાનું સામે આવ્યું છે. મહત્વનું છે કે શાળાઓ ખુલ્લી હોવાનું સામે આવતા કોંગ્રેસના અને એનએસયુઆઈના નેતા રોહિત રાજપૂત છે તે રજૂઆત માટે પહોંચ્યા હતા, શાળાઓ બંધ કરાવવા માટે છે તે પહોંચ્યા હતા, પરંતુ પોલીસ દ્વારા છે તેમની અટકાયત કરી દેવામાં આવે છે. મહત્વનું છે કે હાલ શાળાઓના કેટલાક વિદ્યાર્થીઓ જે છે હાલ જે રીતના દ્રશ્યોમાં જોઈ શકાય છે કે શાળાઓમાં હાલ હાજર હોવાનું પણ સામે આવ્યું છે. અને મહત્વની વાત એ છે કે જાહેર રજા છે, આ જાહેર રજાના દિવસે શાળાઓમાં રજા રાખવાની હોય છે, ત્યારે રજાના દિવસે પણ શાળા શરૂ હોવાનું સામે આવતા એનએસયુઆઈ છે તે બંધ કરાવવા માટે પહોંચ્યું હતું અને બંધ કરાવવા આવેલા એનએસયુઆઈના કાર્યકર્તાઓની પોલીસ દ્વારા અટકાયત છે તે કરવામાં આવી છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, રાજકોટ.
The Gujarat State Cooperative Agriculture and Rural Development Bank લિમિટેડની વાર્ષિક સામાન્ય સભા યોજાઈ હતી. ખેતી બેંકની બોતેરમી વાર્ષિક સભામાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત ઉપસ્થિત રહ્યા હતા. વાર્ષિક સામાન્ય સભાના પ્રાકૃતિક કૃષિ પર પરિસંવાદ પણ રાજ્યસભા દ્વારા કરવામાં આવ્યો હતો.
તો પ્રાકૃતિક કૃષિ તરફ કૂચ તેમજ આત્મનિર્ભર ભારત અંતર્ગત ખેતી ક્ષેત્રે આવેલા બદલાવ પર ચર્ચા થઈ હતી. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી સહિત સહકાર ક્ષેત્રના આગેવાન વાર્ષિક સભામાં હાજર રહ્યા હતા. ખેતી બેંકના ચેરમેન ડોલર કોટેચાના વડપણ હેઠળ ખેતી બેંકની બોતેરમી સામાન્ય સભા યોજાઈ હતી.
અ, સર, આજે અ, ખેતી બેંકની બોતેરમી વાર્ષિક સામાન્ય સભા મળી છે. મુખ્ય અ, શું એજન્ડાઓ છે આજની આ સામાન્ય સભાના? આવનારા દિવસોમાં, આવનારા વર્ષોમાં બેંકને કયા ક્ષેત્ર તરફ આગળ લઈ જવા માંગો છો?
આજે અમારી બોતેરમી વાર્ષિક સાધારણ સભા હતી. સમગ્ર ગુજરાતમાંથી અમારા પ્રતિનિધિશ્રીઓ પધાર્યા હતા. ખાસ રાજ્યપાલશ્રીને અમે નિમંત્રણ પાઠવેલ હતું પ્રાકૃતિક પરિસંવાદ માટે થઈ અને આપણા લોકલાડીલા સ્પીકર શ્રી શંકરભાઈને આમંત્રણ આપ્યું હતું, એટલા માટે કે શંકરભાઈ પૂર્વ બેંકના ડિરેક્ટર છે, ખેડૂત આગેવાન છે. અમારું મુખ્ય મિશન મિશન છે ખેતી બેંકનું કે ખેડૂતોમાં વધારે વધારે અવેરનેસ આવે અને એને પોતાના ખેતમાં કેમ વધુમાં વધુ ઉત્પાદન થાય એના માટે થઈ અને અમે આજે ખાસ પ્રાકૃતિક પરિસંવાદનું આયોજન કરેલ હતું. અમારું આજે પણ એ મિશન છે, આવતીકાલે પણ એ મિશન હશે કે ખેડૂતોને એના પાકમાં વૃદ્ધિ થાય. આ અમે મિશન લઈને આગળ વધીએ છીએ.
અ, ખાસ કરીને બેંકમાં આના એજન્ડાઓ શું રાખ્યા છે આજના આજની આ સામાન્ય સભામાં?
સામાન્ય સભાના અમે એજન્ડા પંદર દિવસ પહેલાં જ ખેડૂતોને, અમારા પ્રતિનિધિઓને બધાને અમે મોકલી આપતા હોય છે. એમાં અમારી બેંકના હિસાબો હોય છે. દેશમાં માત્ર એક ખેતી બેંક એવી બેંક છે આપણી બેંક કે અમે એકત્રીસ માર્ચે ટેન્ટેટિવ હિસાબો અમે પહેલી તારીખના દરેક ન્યૂઝપેપરની અંદર પ્રકાશિત કરી દેતા હોય છે. એ ફાઇનલી અમે આજે બધાને બતાવતા હોય છે અમારા વાર્ષિક હિસાબો અને કરેલી કામગીરી અમે જણાવતા હોય છે અમારા ખેડૂત ભાઈઓને.
આવનારા વર્ષોમાં શું એવું ખેતી બેંક નવું કરવા જઈ રહી છે જેથી ખેડૂતોને લાભ થાય?
અમે આગામી અમારા જે કિસાન ભાઈઓ છે, જે અત્યારે અમે બે લાખ રૂપિયાનો એનો એક્સિડન્ટ વીમો લઈએ છીએ, એ આગામી અમે પાંચ લાખ રૂપિયાનો અમે એક્સિડન્ટ વીમો લેવા લેવાના છીએ અને અમારી પ્રપોઝલ આરબીઆઈની અંદર પડતર છે. અમે બેન્કિંગ લાઇસન્સ પણ માગ્યું છે, જેને કારણે ડિપોઝિટરોની ડિપોઝિટ પણ સેફ થઈ જાય એના માટે થઈને ખાસ, અને બેન્કિંગ સેવાઓ સંપૂર્ણપણે ખેડૂત ભાઈને મળે એના અમારા પ્રયાસો હાથ ધરેલા છે. Okay, thank you.
મંદિરોમાં દેવી દેવતાઓની મૂર્તિઓને ખંડિત કરી અનેકવાર ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચાડાય છે, ત્યારે હવે જૈન સમાજમાં પણ ધાર્મિક લાગણીને ઠેસ પહોંચતા રોષ ભભૂકી ઉઠ્યો હોવાના સમાચાર સામે આવ્યા છે.
જૈન પાવાગઢ જૈન તીર્થ મંદિરની મૂર્તિ ખંડિત થઈ હોવાના સમાચાર વાયુ વેગે ફેલાતા મોટી સંખ્યામાં જૈન સમુદાયના મુનિઓ સહિતના લોકોના પ્રત્યાઘાતો સામે આવી રહ્યા છે. સુરતમાં પણ જૈન સમાજના લોકો અને મુનિઓ દ્વારા કલેક્ટર કચેરીનો ઘેરાવ કર્યો હતો. અહીં સમાજના મહારાજ સાહેબો, જૈન સાધુઓ કલેક્ટર કચેરી પર ધરણા પર ઉતર્યા હતા અને સાથે આ મામલે તપાસ કરવાની પણ માંગ કરી હતી.
પાવાગઢનો તાજો દાખલો, મહામહિમ જૈન તીર્થંકર અને એમની જે મૂર્તિઓ જે બહુ સન્માન સાથે પાવાગઢના શિખર ઉપર બિરાજમાન હતી, જૈનત્વના દ્વેષથી અમે કંઈ નડતા નથી. અમે વર્ષોથી વિનવણી કરીએ છીએ કે એમની સન્માન અને સલામતીની એમને વ્યવસ્થા કરવા દો. અમને સરખો જવાબ મળ્યો નથી. અને ગઈકાલે આ હિચકારું કૃત્ય, ભગવાનના ટુકડે ટુકડા કરી દેવા, ભગવાનના પરિકરના ટુકડે ટુકડા કરી દેવા, તમે આખી ભારતીય સંસ્કૃતિની અસ્મિતાના ટુકડે ટુકડા કર્યા છે. ન્યાયતંત્ર જે છે એની તટસ્થતા હવે કેટલી જળવાશે પ્રશ્ન થઈ જાય, એના ટુકડે ટુકડા કર્યા છે. અમારી ધાર્મિક આસ્થાને શ્રદ્ધાના ટુકડે ટુકડા કર્યા છે. અમારી માંગણી આટલી છે, ગુનાહિત કૃત્યો એ કરનારને સખત સજા થવી જોઈએ. અમારી માંગણી આ છે, મહામહિમ જીન તીર્થંકરો ફરીથી ગૌરવ સાથે ત્યાં પ્રતિષ્ઠિત થાય અને એ જગ્યાની વ્યવસ્થા, સન્માન અને સલામતીની વ્યવસ્થા એ જૈન સંઘને સુપ્રત કરવામાં આવે.
રક્તપિત્ત રોગનું નામ આવતા કંપારી છૂટી જતી હોય છે, ત્યારે આ બદનામ રોગ પર અંકુશ મેળવવા તેમજ આ રોગના શંકાશીલ દર્દીઓને શોધી કાઢવા ગુજરાત સરકાર દ્વારા લેપ્રસીસ કેસ ડિટેક્શન કેમ્પેઇનની શરૂઆત કરાઈ છે અને જે અન્વયે તાપી આરોગ્ય વિભાગ દ્વારા રચના કરેલી ટીમ ગામડે ગામડે ફરીને રક્તપિત્ત પીડિત લોકોને શોધીને તેઓને સારવાર આપી રહી હોવાની માહિતી લેપ્રોસિસ વિભાગના મેડિકલ ઓફિસર ડોક્ટર રોહિત બિગરાડિયાએ આપી હતી.
અત્યારે લેપ્રસીના જે શંકાજનક દર્દીઓ હોય એમને શોધી કાઢવા માટે ગુજરાત સરકારનું એક અભિયાન ચાલી રહ્યું છે, જેને leprosy case detection campaign L C D C કહેવામાં આવે છે.
લેપ્રસી રોગના લક્ષણો જોઈએ તો એની અંદર દર્દીના શરીર ઉપર આછું ઝાંખું રતાશ પડતું ચાઠું હોય છે અને જેની અંદર કોઈ દુખાવો કે સંવેદના હોતી નથી, જેથી આવા દર્દીઓ સામેથી આપણી પાસે હેલ્થ સેન્ટર પર આવતા નથી, જેથી આવા દર્દીઓને આપણે ઘરે ઘરે જઈ એની તપાસ કરી અને શોધવાના હોય છે. એના માટે આ અભિયાન ચાલી રહ્યું છે. આના માટે આશા વર્કર અને મેલ વોલન્ટિયર દ્વારા ટીમ બનાવી અને આ ટીમ ઘરે ઘરે જઈ આના શંકાજનક દર્દીઓ શોધે છે અને આ દર્દીઓની મેડિકલ ઓફિસર દ્વારા તપાસ થાય છે અને આ તપાસેલા દર્દીમાંથી લેપ્રસીના જો કોઈ દર્દીઓ હોય તો એને કન્ફર્મ કરવામાં આવે છે. તાપી જિલ્લાની ટોટલ દસ લાખની વસ્તી છે, એમાંથી અત્યાર સુધીમાં બે લાખ એંસી હજાર જેટલા વ્યક્તિઓની તપાસ કરી દેવામાં આવી છે, જેમાંથી અંદાજે આપણને બારસો જેટલા શંકાજનક દર્દીઓ મળ્યા છે. એમાંથી નવસો એકવીસ દર્દીઓની તપાસ થઈ ગઈ, જેમાંથી આપણને ઓગણપચાસ કન્ફર્મ દર્દીઓ મળ્યા છે. આ દર્દીને આપણે તરત જ તે સારવાર ચાલુ કરી દીધી છે. જો દર્દીની સારવાર મોડી ચાલુ કરવામાં આવે તો દર્દીને વિકૃતિ આવી શકે અને આ વિકૃતિ આવ્યા પછી એનું કોઈ નિરાકરણ હોતું નથી, જેથી આવા દર્દીને આપણે વહેલામાં વહેલી તકે શોધી કાઢીએ એ આપણો અભિગમ હોય છે. હવેની જે બાકીની વસ્તી છે એમાં પણ લોકોને મારી એ જ અપીલ છે કે જ્યારે તમારા ઘરે ટીમ મોજણી માટે આવે એ ટાઈમે તમે સહકાર આપો અને તમારા શરીર ઉપર આછું ઝાંખું કે રતાશ પડતું લાંબા ગાળાનું કોઈ બી ચાઠું હોય તો તમે ટીમને તરત જ બતાવો, જેથી સમયસર નિદાન થાય અને એની સારવાર ચાલુ થાય તો આપણે જે તે વ્યક્તિને વિકૃતિથી બચાવી શકીએ.
મહારાજ વેબ ફિલ્મને લઈને વૈષ્ણવ ધર્મમાં રોષની લાગણી ફેલાઈ છે. વેબ ફિલ્મમાં વૈષ્ણવ ધર્મની લાગણી દુભાય તેવા દ્રશ્યો અને સ્ટોરી રજૂ કરવામાં આવી છે, જેને લઈને અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં આવેલા ગોકુલધામ હવેલીના પુષ્ટિમાર્ગ સંપ્રદાયના ભક્તો મોટી સંખ્યામાં પોલીસ કમિશનર કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં મહારાજ ફિલ્મ વિરોધ વિરોધ દર્શાવી આવેદનપત્ર પાઠવ્યું હતું અને મહારાજ વેબ ફિલ્મનો હાઈકોર્ટ દ્વારા કાયમી સ્ટે આપી રિલીઝ ના કરે અને ફિલ્મ બનાવનાર સામે કાર્યવાહી કરવાની પણ માંગ કરી હતી. તો સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
ગાંધીનગર સીએમ નિવાસ સ્થાને પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડની બેઠકમાં ગાંધીનગરના મેયરની પસંદગી અંગે મંથન. આવતીકાલે ગાંધીનગરને મળશે મેયર.
પશ્ચિમ બંગાળમાં આજે સવારે કંચનજંગા એક્સપ્રેસને માલગાડીએ જોરદાર ટક્કર મારી હતી. પંદર લોકોના મોત, પચાસથી વધુ લોકો ઘાયલ. શક્તિસિંહના આરોપ પર ઋષિકેશ પટેલનો પલટવાર. કોંગ્રેસના આરોપોને ગણાવ્યા પાયાવિહોણા, કહ્યું વિકાસની રાહમાં રોડા નાખે છે કોંગ્રેસ. અમદાવાદમાં કોંગ્રેસની ચૂંટણી સમિતિની મળી બેઠક. કોંગ્રેસે જમીન પર બેસીને કર્યું મનોમંથન. કોંગ્રેસ સંગઠન પ્રભારી પણ રહ્યા હાજર. મણિપુરમાં હિંસાને લઈને એક્શનમાં સરકાર. અમિત શાહે બોલાવી ઉચ્ચસ્તરીય બેઠક. બેઠકમાં મણિપુરની સ્થિતિ અંગે કરી ચર્ચા.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.